નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને જય શ્રી રામ મિત્રો. મિત્રો, આપણે કોઈ નતા કરતા ને બે બે હતા. મિત્રો, આપણે જવાનું છે. મિત્રો, આપણે ખેતરમાં પહોંચી જઈએ. મારે જાય તો હું બતાવીએ. રાજીરી આપી ગાય. જો મિત્રો, મિત્રો, જો આ બીજી ગાય છે અમારી. જો એ મિત્રો, આપણે મારા દાદી પાસે પહોંચી જઈએ ખેતરમાં.
ઘાસ વાઢ્યું.
જો મારા દાદી બે આવીએ ને.
કેવી બેઠી હોય કીધું દાદી.
જો તડકો બે આવીએ, તડકો તો ખરા.
આમ કર ને.
જો કા સ્વાદ મિત્રો, કા સ્વાદી નાખ્યું છે. જો આટલેથી કલર ચાલુ થાય, બધા વાદે હ. અને મિત્રો, આપણે ખાતર નાખ્યું હતું કે ના ખાંદું?
લઈ જવાનું.
આપણે જો ચા બધી નાખી છે. અહીં મેં દાદી લઈ તો ચા બધી નાખ, હું નાખી નાખી ચાદરા હું બધીને આ એ નાખવાની હ. મિત્રો, એક કલર તો હું નાખી આવે પૂતળું અને બીજું પોટલું સાજ્યું. અને જો મેં તો મારા દાદીને શરદી થઈ ગઈ છે, તેમાં દવાખાને જવાનું છે અમારે. એ તો મારે દવાખાને. એ મિત્રો, જો મને આપણે ચા નાખી નાખી છે. જો મિત્રો, એ મિત્રો, જો મને આપણે ચા નાખી નાખી છે. જો મિત્રો, આપણે દવાખાને જઈને આવ્યા હતા મેં દાદી લઈને એ તો દવાખાને. મેં તો આપણે દવાખાને ઘેર આવી જઈએ અને નાસ્તો લાવ્યા હતા. જો આ નાસ્તો રહ્યો, ખમણ, સમોસા હશે મેં તો સમોસા. મેં તો જો તારક મહેતા ચાલો હા, અને જોઈએ તારક મહેતા ખાતા ખાતા. પછી તો અમારી એવું છે, આપણું આવી આવીએ આપણે મિત્રો. તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. જય શ્રી રામ મિત્રો.
Do you remember?